આ આકાશભાઈ પાછા ભૂલી ગયા, એમાં અમે અટવાઈ ગયા હતા. આકાશ આ શેઠે ને હું ઓલા શેઠે, બે પટકારા વાળી કરી કાંઈ.
ભાઈ કઈ દેખાતું તો હે નહીં.
ધ્યાન રાખજો, દીપડો આવ્યો હતો હમણાં.
હા હા, એવું છે. આ દીપડો ઓલી ધારમાં આવ્યો હતો ને? હા
હા, એક મારણ કરી નાખેલું હતું વાસળીનું, બરોબર?
હા. ઉપીનભાઈ તેલ નાખે છે આજ. ભાઈ ઉપીનભાઈ મેગી બનાવે. ભાઈ કેવી કેવી મેગી બને રામ જાણે. આ મેગીની નવી સ્ટાઇલ લાગે મને. આમ જો તેલ ભાઈ નાખી દીધું છે. આમ જો, આમ જોવો પણ કેમ. રામ રામ ડાયરા ને વિડીયો થવાનો હોય એન્ટ્રી ઇન્ટરેસ્ટિંગ, એટલે હે ને વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો ને. આજે આપણે કરવાનું હોય ભાઈ પંદર વીઘાનું વાહપું, એટલે કે ભાઈ ખેતરનું ધ્યાન રાખવાનું છે. ખેડૂતને તો વગર કીધે વાહુપું કરવા આવવું પડે, નકર વન્ય પ્રાણી બધો પાક બગાડી નાખે. અત્યારમાં ભાઈ અમે ઊભા છીએ ધાર ઉપર ને આ ધાર ઉપર હે ને ભાઈ કાલે દીપડો આવી ગયો હતો, એટલે અમને તો ખબર નહોતી, પણ પાડો એ બધી વાત કરી હતી. અને ભાઈ બે દીથાથી વન્ય પ્રાણી એટલા વધી જાય ને એટલે હે ને ભાઈ રખોપું કરવાનું છે. તે સમયની વાત કરી દઉં તો ભાઈ નવ વાગ્યાથી એક વાગ્યા સુધીના ગાળામાં જાગવાનું છે. એમ તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો, કેમ કે મજા આવવાની છે કોઈ એડવેન્ચર જગ્યા ઉપર ને પાસે હે ને ભાઈ એટલી બધી ધારું છે ને ભાઈ ખતરનાક વિડીયો થવાનો હોય. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ને શિયાળિયાન બધું હવે તો શાળો ચાલુ થઈ ગયો, તમને તો ખબર છે ભાઈ. દીએ કાંઈ ઘાય ઘા સુરત આમથી આમ શાળાના પાંચ ચાર દી હોય એમ કંઈક કહે છે, મને બહુ કાંઈ ખબર નહીં ને ભાઈ આપણે કરવાનું રખોપું. ને અત્યારમાં ભાઈ વાતાવરણની વાત કરું તો ઉપર તડકો છે, એક વાગી રહ્યો છે. નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને. હવે મળું તમને નવ વાગે. હાલો ફાઇનલી મિત્રો અત્યારમાં વાગી રહ્યા છે સાડા આઠ ને હવે જવું જ છે આપણે ને થોડી ઘણી તૈયારી કરવાની છે. જે વસ્તુ આપણે લેવાની છે એ વસ્તુ લઈ લઈને કાનાદાને ભાઈ કહેતા થઈ. આમ જો ભાઈ કાનાદા બેઠા એની ઓરડીમાં. કાનાદા ભાઈ અમે છે ને ભાઈ રખોપું કરવા જઈ છીએ, વાહોપું કરવા પંદર વીઘામાં. એટલે કાંઈ એવો કંઈક વાંધો બાંધો આવશે તો ફોન કરી તો પાછા આવજો.
ધ્યાન રાખજો, દીપડો આવ્યો હતો હમણાં.
હા હા, એવું છે. આ દીપડો ઓલી ધારમાં આવ્યો હતો ને? હા
હા, એક મારણ કરી નાખેલું હતું વાસળીનું, બરોબર?
હા હા
મને લાગે છે ભૂખ, તો હું થોડી સિંગ ખાઈ લઉં,
હા, તે વાંધો નહીં. ફોન કરવો એટલે રિંગ કરવું એટલે ગાડી લઈને આવી જાજો.
વાંધો નહીં.
હાલો મિત્રો, હે ને આપણે મોડું નથી કરવું, ઘાય ઘા નીકળી પંદર વીઘા સાઈડ.
બસ ઈ જ છે. મંજા
આમ જોવો મિત્રો.
મંજા.
ફાઇનલી મિત્રો હે ને ભાઈ બત્તી કરવા આવ્યા છે ને ભાઈ હે ને કોટ મેં કાઢી નાખો, કેમ કે હે ને એ હું તમને પછી કહું. પેલા બત્તી આમ જુઓ, બત્તીમાં હે ને પાવર એક તો ઓછો છે, એ બધી રીતે હોય. બાપા કાદુ આવી ગયો. કૂતરા બહુ ભય હે ઓલી બાજુ, એટલે બત્તી કરવી જરૂરી છે. આમ જો ઓલી બાજુ આમાં હે ને મિત્રો બત્તીમાં પાવર ઓછો હે ને ચાર્જિંગમાં મેળવી જોઈએ, એટલે હે ને એક કરતું કાંઈ લાગતું હે નહીં ભાઈ. કૂતરા ભણતા બંધ થઈ જાય, કાંઈ હે નહીં. આપણે નીકળી પાછા. હાલો ઉપીને બધી તૈયારી કરે છે ને. ને ફાઇનલી મિત્રો પંદર વીઘામાં પહોંચી ગયા ને ભાઈ. હે ને ભાઈ ટાઈટ એટલી હે ને કે એની વાત જવા જો ને ભાઈ. પહેલાં તો ઘાય ઘા ભઠ્ઠો કરવો પડશે ને. અમે ભાઈ હે ને જે વાડીએ ભાઈ ઓડી હે કે નહીં, ઓડીની માથે એ કેમ કે હેઠે ભાઈ હે ને ભાઈ કૂતરા હમણાં ભણતા હતા ને શિયાળે હે ને ભાઈ હેચેમાં અત્યારમાં તો બંધ થઈ ગયા ને, વસાળે હે ને દહ વાગ્યાના ગાળામાં ભણતા હતા. એટલે ભણતા હતા હું ઉકી ઉકી કરતા હતા જો ભાઈ દેખાતા તો ને ભાઈ અહીંયા હે ને ભાઈ ઉપીનભાઈ બધું સુધારે, કેમ કે ભાઈ ભૂખ લાગી ને ચાલો વાગી જાય ભાઈ અગિયાર.
એટલા મને ભાઈ આટો માર્યો, કેમ કે ભૂણા ને ભૂણા ભૂણા હજી કાઢીને અમે આયલા આવી છીએ. ને હાલો તમને હું બતાવું, કેમ કે મેગી બનાવવાની છે બીજું તો.
પેલા ભાઈ નવ વાગ્યાના આવ્યા હતા.
હા ભાઈ, નવ વાગ્યાના આવ્યા હતા.
અને આવ્યા હતા ને ભૂણામાં દોડતા કપામાં. હા હાલે નવ વાગ્યાના આવ્યા હતા. વાત પૂછો, ભૂણા ને ગાવડા હતા એ બતાવી ન કા, કેમ કે ફોન અમારા અહીંયા બીજી વાળી ચાર્જિંગમાં હતા.
હા, એવું શું યાર.
અને આ આકાશભાઈ પાછા ભૂલી ગયા, એમાં અમે અટવાઈ ગયા હતા. આકાશ આ શેઠે હું ઓલા શેઠે, બે પટકારા વાળી કરી કઈ. આકાશ મને હાથ કરે, હું એને હાથ કરું, ભાઈ એવી બીક લાગે આકાશને.
શું ભાઈ કઈ એવું
બત્તી મારી પાસે, આકાશ આમનું પાળા ઉપર ઊભો ઊભો રાડ્યું નાખતો હોય. પછી ઓરડી ઉપર સીડ્યો
ભાઈ કઈ દેખાતું તો હે નહીં. નકર ટમેટા અને ભાઈ ડુંગળી મોળાઈ ગઈ હે, મરચાં છે ને ભાઈ થોડાક હતા એટલે થોડાક જ નાખ્યા. તીખા હે ને ભાઈ આ બાજુ હે ને ભાઈ ઉપીનભાઈ હે ને ભાઈ તાપ કરે હે.
ચૂલો લેવા છીએ આપણે.
સુલો લાવ્યા છે, કેમ કે ભાઈ અહીંયા ઓલા ઉપર તો કઈ કરાય નહીં.
એ વરસાદનો કાઢી ગયો તો કેવી રીતના હોય,
ને મિત્રો હે ને ભાઈ ખરેખર બહુ ટાઈટ છે ને ભાઈ, લુંગી લાવતા ભૂલી જાય ને પવન ને હું હળા તમારે ને મિત્રો પંખો હે ને પાસે હે ને પવન છે કે એટલે ભાઈ અવાજ થોડો થોડો આવશે. તો ભાઈ તપેલું તપેલું યાર રહેતું ને ભઠ્ઠો કર્યો હે. આમ જો ભાઈ આવું છે ભાઈ કામકાજ. આમ જો જો આમ જો
થઈ જાય તો ખાવાની ને કરવાની ધોળવાની છે. હાલ
આમ જો પણ
જુગાડ કરી
જુગાડ કરે હે ઉપીનભાઈ. બાકી ભાઈ ખેતરમાં ભાઈ પાર્ટી કરવાની કઈ મજા જ અલગ છે. એટલે ભાઈ મેગીની ઓળાની ગમે એ ભાઈ આખા રીંગણા. આમ જોવો ભાઈ.
તેલ નાખી દઈએ.
હા ભાઈ ઉપીનભાઈ તેલ નાખે છે આજ. ભાઈ ઉપીનભાઈ મેગી બનાવે ભાઈ, કેવી કેવી મેગી બને રામ જાણે. આ મેગીની નવી સ્ટાઇલ લાગે મને. આમ જો તેલ ભાઈ નાખી દીધું છે. આમ જો જો ભાઈ ને હવે પછી હે ને ભાઈ આને હું પછી શું કરશે ઉપીનભાઈ?
હમણાં બધું ધીમે ધીમે નાખવાનું, ડુંગળી ને ટમેટા.
એવું છે એમને. હાલો ભાઈ હાલો, ઉપીનભાઈ બનાવે, આપણે જોઈ રાખવાનું છે. હાલો મિત્રો હવે હે ને ભાઈ ઈટડું લીધું ભાઈ, ઈટડું કેમ કે તપેલું ભાઈ હરખું રહેતું હે નહીં. આમ જો હા અહીં ઊભો થઈ જાવ તો એમને ડાયરેક્ટ એના ધોવાડો મોટા ઉપર આવશે.
હવે બક્ષી
અહીંયા રેડી છે, અહીંયા ડાયરેક્ટ પવન આવે, ટાઈટ આવે ડોઈ બહુ ખરેખર. કાંઈ વાંધો નહીં, ખેતરમાં તો ભાઈ શું હોય. હાલો ભાઈ આ મસાલો
હવે મરચાં બહુ તીખા એટલે એક જ નાખ્યું.
મરચા ને ભાઈ તીખી મરચી ઓલી શું કહેવાય ઉભે ને એના ઓલી નામ. જો ભાઈ આપણી મેગી આવી ગઈ છે. હવે હે ને આને ભૂકો કરી નાખવાનો. ઉપીનભાઈ કંઈક નવી નોખી સ્ટાઇલમાં બનાવવાના હે. આમ જો હવે એનો ભાઈ થાય થવાનો હે ભાઈ ભૂકો. આમ જો આમ જોવો પણ કેમ ભાઈ આ હે ને ભાઈ આપણી મેગી નખાઈ દઈએ. ઉપીનભાઈ આજકાલ હે ને ભાઈ હાવ ભૂકો કરીને નાખ્યું. હવે એ બનાવે કઈ ટાઈપમાં બનાવે કઈ નહીં. ફાઇનલ મિત્રો હે ને ભાઈ આપણી મેગી બની ગઈ હે ને ઉપીનભાઈ ભાઈ મેગી બનાવી નાખી અને ભાઈ આપણે પડખે ને ભાઈ ભઠ્ઠો ચાલુ એટલે ભાઈ ટાઈટ હે ને એટલી બધી કઈ આવશે બાવશે નહીં. બાકી હાલો ભાઈ મેગી બેગી ખાઈ લઈ પછી આપણે હે ને ઓલી બાજુ આટો મારી. ભાઈ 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 મેગી બની જાય ને ઉપીનભાઈ ખાઈ. આમ જો
તમે પણ આવો.
આમ જો કેમ બીની?
એક નંબર ખાઈ શકે.
આમ જો બાકી હાલો ભાઈ, મેગી મેગી ખાઈ લીધી ને ભાઈ ખેતરમાં હે ને ભાઈ લીલો આવી જાય. ઓલી સાઈડથી આમ જો, હું તમને બત્તી કરીને બતાવું, દેખાય તો. આમ જો ઓલી બાજુ જો દેખાય, આમાં તો કદાચ બત્તીમાં નહીં દેખાતું હોય, કેમ કે ઓલી બાજુ હે ને મિત્રો અહીંયા જો હે ને. હાલો હું તમને હેઠે જઈને બતાવું કઈક હોય. ભાઈ ખડખડ કરતું જતો નહીં ભાઈ, લીલો નતો ભાઈ, ભૂણા હતા, ભૂણાને કાઢીને એવા છીએ ને હવે હે ને તમને ખવાડો મળું, કેમ કે અત્યારમાં ભાઈ વાગી જાય ભાઈ બાર. ફાઇનલી મિત્રો ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ભાઈ. પંદર વીઘામાં ભાઈ છે ને કપા વીણવા મીડા છે ને ભાઈ છે ને, પછી તો ઉપર હોઈ ગયા હતા ના ઓયડી માથેથી, કેમ કે કાનાદાને ફોન કર્યો ને કાનાદા પછી ગોદડાને લઈને આવ્યા હતા. કા કાનાદા?
હા,
ને કાનાદા આપણે આ ખેતર કેદી પૂરું થઈ જાય?
કાલ સાડા ચારે પૂરું થઈ જાય.
હા હા,
પછી આપણે ભગુડા જવાનું થાય છે.
ભગુડા જવાનું છે. હા મિત્રો, હા ને હાલીને જવાનું છે ભગુડા.
હા, હાલી
કાલ તો ટાઈમ રહે ને તો ભગુડા અહીં બહુ કઈ એટલું બધું આગું થતું ને, હાલીને જવાનું છે. અચ્છા બાકી જો બધા કપા વીણે છે ને બસ થોડુંક છે, એટલે કરીબન કેટલી ઓળું છે કનાદા?
આઠ.
આઠક બ આઠક ઓળ છે, પણ આના હે ને આમ ઓળું બહુ લાંબી છે. આમ તમને દેખાય ઠેઠ વાં ઉધી છે, હજી તમને નહીં દેખાય.
પેલો પાંખડો ફરે ના આવી.
હા હાલો મિત્રો, હે ને અત્યારમાં હે ને બાકી કપા વીણવા મળી, સા પાણી આવે ત્યાં મળી ઉપીને એ બધા હે ને ભાઈ વાહે રહી ગયા હે ને ભાઈ ઘણું ખરું ખેંચી લીધું ને અત્યારમાં વાગી જશે ભાઈ સાડા આઠ થઈ જશે.
એટલે માથું દુખે છે.
એકને માથું દુખવા મીડું.
હાથ તો મને થોડો થોડો દુખે છે, પણ વીણું છું.
હા કરવું હું પૂરું કરવું હે કાલ, એટલે એટલે નકર તો ભાઈ કે ઘણા દિવસોથી ભાઈ કપા વીણી એટલે ભાઈ થાકી ગયા કાકા ના.
હા, પૂરું કરવાનું છે એટલે. હા,
કારણ છે આ વરસાદ છે કે નહીં એટલે. હા હા આગાહી છે પછી એવું છે.
પછી આગાહી આવે છે, આગાહી ધાબુ બે
હમણાં મિત્રો હે ને ભાઈ વરસાદે તો બધું ખેદાન મેદાન કરી નાખ્યું, પાછી આગાહી આપેલી છે એટલે ભાઈ આમાં તો
હજી બાકી રહી ગયેલું છે ખેતર મેદાન કરવાનું.
હવે તો લગભગ આમ તો લગભગ આવશે તો નહીં, પણ તોય ભાઈ આનું કઈ નક્કી કહેવાય નહીં, શું કઈએ થાય કઈએ નહીં.
રાણા તો સો જ તે કે કઈ રીતના વરસાદ આવે છે, બધી પથારી તો ફેરવી જ નાખી છે, બાકી કઈ રાખ્યું જ નથી.
હા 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 તો તોય કપામાં એટલો બધો વાંધો નહીં આવ્યો, વાંધો તો આવ્યો પણ તોય અમુક છે ને અમુક પેહ્યું જ ઓલી છે, બાકી બહુ એટલું બધું ને ઓલા ખેતરમાં બહુ નુકસાન છે, આ ખેતરમાં એટલી બધી નુકસાન છે નહીં.
સા આવી ગઈ છે, સાડા અગિયાર વાગી ગયા છે, મોડા મોડી જ લઈને આવે સા. હલો બધા સા પીવા,
આમ જો ભાઈ કાનાદા સા પીવે. કાનાદા સા કેની બનાવેલી છે? ગરમા ગરમ જો.
ગરમા ગરમ બકરીના દૂધ નહીં, ભેંના દૂધની છે.
હા પાણી પીને હે ને ભાઈ કપા વીણવા લાગી જાય ને ભાઈ હેઠો હે ને થોડોક જ આગો હોય નહીં કાનાદા.
હા.
પંદર વીઘા હે ને ભાઈ વીણા વીણાવા આવ્યું ભાઈ, કાલમાં વીણાઈ જાય ભાઈ. આવડા હશે ભાઈ પંદર વીઘા જાવ સુધી ભાઈ કપા દેખાય ના સુધી ભાઈ. આમ જો ભાઈ હે ને કપામાં હે ને ભાઈ પાછું પાણી ચાલુ કરી દીધું હે. આમ જો ભાઈ મોટરનું પાણી આવે આમ જો, એટલે ભાઈ કૂવો આપણે જે વાડીએ કૂવો છે એ કૂવાનું પાણી આવે, પણ નાલી મોટરનું આમ જો બાકી કેમ પણ પાણી આવે છે ને આમ જો એટલા બધા હે ને પાટિયા પવાઈ જાય ને આ પાટિયામાં હે ને પાણી ચાલુ છે. જો મિત્રો કેમ પણ કેમ પાણી આવે છે. આપણે હાથ પગ ધોઈ લીધા ને હવે ભાઈ જવાનું છે આપણે બપોરા કરવા ઓલા વડલે. તો ઓલો વડલો મિત્રો દેખાય ને, ના જવાનું છે આપણે બપોરા કરવા, એટલે મોડું નથી કરવું. હાલો ગાય નીકળી, હાલો હાલો ભાઈ ગાય આપણે વડલે.
મિત્રો અત્યારમાં વાગી જાય છે ભાઈ છ ને ભાઈ હે ને ભાઈ હવે ગાડું લઈને જવાનું છે આપણે ઘરે, એટલે કપા બપા બધો ભરી લીધો છે. અને કાનાદા ભાઈ બળદિયા લઈને આવે. કાનાદા ક્યાં વીઘામાં લઈ આવો છો તમે?
દસ વીઘામાંથી.
ઠેક દસ વીઘામાં લઈ. અને બાકી હાલો ભાઈ ગાડું બાડું જોડી અને નીકળી આપણે કાં કાનાદા વાડીએ.
હા, વાડીએ.
હાલો ભાઈ હાલો. હે ને ભાઈ ગાડું લઈને નીકળી જાય ભાઈ ઓલી સાઈડ કપા, કેમ કે ઓલા સાઈડ પંદર વીઘા છે એટલે ભાઈ સા બહુ મોટા છે, એટલે હે ને ઓલી બાજુ હે ને ભાઈ કપા અહીં ગાંહડીઓ છે, ગાંહડીઓ લેવા જાય છે. આમ જો બાકી કેમ કાનાદા કેવી મોજ આવે?
અરે વાત કરી માં.
હાલો ભાઈ હાલો. હે ને ભાઈ ગાડું હે ને આપણે હકારી છીએ આખા રોડ ઉપર. આમ જો આપણે ઉપલા હેઠળ ઓલા ભાઈ હે ને ગાહડીયું લેવા ગયા છે ઓલી બાજુ. આમ જો આમ જો મિત્રો પંદર વીઘા હે ને પાછું ભાઈ વાહે હે ને ભાઈ પાછું તડવા મીડું છે. આમ જો ભાઈ ઓલા બધા હે ને ગાહડીયું લઈને આવે. આમ જો ભાઈ કાનાદા હે ને ભાઈ ગાહડી લઈને આવે. આ ભાઈ કાનાદાની હે ને ભાઈ ગાહડી લેવાની સ્ટાઇલ છે. આમ જો
અરે કઈ નહીં.
ખેવી પડશે.
હા,
ઓય બાપો બાપો ઉભા રહેજો એક જ મિનિટ. હાલો
લઈ લે લઈ લે.
રેડી ઉભા હાલો.
આ ખોટું કહેવાય, મોબાઈલ મૂકી દેવાનો.
હું કાનાદા હા ગાહડી લઈને ભાઈ ઉપીને હવે હમણાં ગાહડી હે ને ભાઈ નાખત ગાહડી તો નહીં પણ પોટકું છે. આમ જો એ હા એલા જો કપા વેરી નાખો. આમ જો
ઈ લઈ ગયો.
આમ જ એલા ભાઈ આમ ની જ જો કઈ કેટલો કપા, કાંઈ વાંધો નહીં. આયલા મિત્રો અત્યારે હું ગાડી લઈને નીકળી જાઉં ઘર સાઈડ. આપણો લોંગ વિડીયો અહીં કરતા સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરતા જજો બધાને. જય શ્રી રામ બાબાઈ. બાકી સુમસામ રસ્તો થઈ ગયો હે ને ભાઈ વાડીઓના કેડાન ભાઈ અત્યારમાં ભાઈ કૂતરા ભરવાનું ચાલુ થઈ ગયું હે. લોંગ વિડીયો કરતા સબસ્ક્રાઈબ કરતા જજો. આમ જો બાકી.